વાઘુજી, આરી બધી જમીન અહીંયાની છે, પણ વાઘુજી તમારે આ જમીનમાં મથવાનું નહીં.
હા, ઓવે ઓવે. હા, પણ આપણે શું કરવા મથવું પડે હેજી વેજી?
અરે એવું નહીં, તમારે તો ખાલી ઢોર જ હાથવવાના, ઢોરોનું મથવાનું.
હા, ના ના, એ તો બરોબર છે.
અને વાઘુજી બીજું કહું, કીધું ધણી થોડું ઘણું વધુ ઓછું બોલી જાય ને તો ખમી ખાવાનું હો, બગાડવાનું નહીં.
હા, ના રે ભાઈ, બોલે એ તો કોમ બગડતું હોય તો ના બોલે.
હા એ તો બોલો જ કે વાઘુજી.
તાણી પછી આપણે એમ નહીં, પેનું આપણે પાડું છોડીને જતા રહ્યા હોય, આમ પાડું ધાઈ જાય અને ડેરી દૂધ ના જાય પછી આપણે ના બોલે તાણી.
હા બોલે બોલે વાઘુજી, આ તો મારા કહેવરાય નહીં, પણ આ હું ચોથા ભાગે જમીન નહીં વાવતો, એટલે ધણી પાવર કેટલો કરે ખબર છે?
હા હા, ઓવે ઓવે. હા,
જોણે અમે અહીંયાના નોકર ના હોય એટલો પાવર કરતા હોય છે.
એટલે ભાઈ આપણે ઘરે બધું ખંભવું પડે.
પણ વાઘુજી હું શું કહું છું ખબર છે કે આ ધણી એવો છે ને કે ગમે તે બોલ છે, પણ એ પૈસા પૈસા તમે ભીડાઈ રહ્યા છો ને તો કોમ ખાટ નાખશે.
હા હા હા, બસ તાર આપણને ઉપાડ આલે એટલે બસ.
આરા ઉપાડની જવાબદારી મારી.
ના ના ના, તો વાંધો નહીં.
પણ કેવું ખબર છે, આપણે મોણા બનીને રહ તો હમે લ્યો આપણો હાથવે.
હા, કેમ અત્યારે હું મોણા નહીં દેખાતો?
ના ના, અત્યારે તમે તો મોણા દેખો છો ભલા જ નહીં, એમણે તો તમને રખાવાની જતો હોય કહીએ.
ના ના, તો તમે કહો એટલે કહું છું.
ના ના, તમે કોઈ ચિંતા કરશો નહીં, તમારો મોટો ભાઈ શું ભાઈ હું.
ના ના, એ તો થોડું આગા પાછું હશે તો વળી તમને કહો.
તમે તાર મને ફોન કરી દેવાનો, તમારે કશું બગાડવાનું નહીં.
પણ મારી જોડે ફોન જ નહીં.
અરે તમારા શેઠને કહેજો, એના ફોન કરી દે મને.
પણ હીરે ફોન ના કરી આલે તો?
અરે એ ફોન ના કરી આલે, એ તો મારા ઘેર આવતું રહેવાનું, મારા ઘર ચો આગું છે.
વાત સાચી છે, પણ તમે ઘેર ના હોય તો,
અરે ઘેર ના હોય તો ક્ષેત્રમાં છું.
ક્ષેત્રમાં ના હોય તો,
અરે ક્ષેત્રમાં ના હોય તો ડેરીએ દૂધ ભરાવા જુઓ છું.
પણ ડેરી બંધ થઈ જાય તો પછી? અરે
હા હો હવે. અરે હરીભાઈ, આ તમારા હાથીભાઈ લાવ્યો છું.
હા ભૂપતજી, આયા એમ
ઓય હમણાં આવો.
બાપડા પોદલા વાર્તા જ નહીં.
બેહો. હાથી નહીં એટલે ભાઈ કામ કરવું પડે કે મારે?
હાચું,
હા, શું નામ તમારું?
વાઘુજી.
વાઘુજી. ગોમ ચિયું છે
અમાર ગામના જ છે.
તમારા ગોમના છે એમ?
ઓય
બરોબર. ઓમ પેલા હાથી પણ કરેલું છે?
ઓવે,
કેટલી બેહો હાચવતા?
ઈકણ તો 10-12 ભેહો હતી કોણ.
10-12 બેહો હતી એમ? મારે તો પોસ જ છે, વધારે નહીં.
અરે વધારે હશે તો કોઈ ચિંતા નહીં.
અને જમીન કેટલી હાચવતા ઈ?
એટલે હરીભાઈ, જમીનમાં તો કેવું છે ખબર છે, તમારે ઢોરાનું બધું હાથવે જાય યાર.
હા, ઢોરાનું એમ?
ઓવે જમીનનું નહીં હાથવી.
ઢોરા માટે જ હું 2 વીઘા વાવું છું.
અરે એટલું હાથવે જાય.
બરોબર
વાવતે નહીં આવડતું, વાટતે આવડે ખાલી.
એમ? બરોબર. વાવ તો હું શીખવાડી દે એવું.
ના ના, એ તો બરોબર છે.
ભૂપતજી, પૈસાની વાત કરી હતી?
હા ના, મેં કોઈ વાત નહીં કરી, તમે બોલો.
અરે વાત કરી દેવી હતી કે મેં તમને કીધા હતા.
અરે હરીભાઈ, મારે ડાયરેક્ટ ના કહેવાય, તમે મોઢે મોઢ વાત કરો.
એવું એમ?
હા
શું વાઘુજી નામ તમારું?
ઓવે ઓવે.
40,000 આલ્યો 12 મહિનાના.
હવે 50 પૂરા કરજો કી.
હવે હબળો મારી વાત, મારે ભેહો વધારે નહીં, પહોંચે છે ખાલી.
અરે હરીભાઈ, હું શું કહું છું ખબર છે?
હા હા.
કીધું વધારે નહીં, તમે તાર 47,000 રૂપિયા આલજો એમ.
અરે ભૂપતજી, તમે સમજતા નહીં, 40,000 બરાબર છે.
અરે હરીભાઈ, મારી વાત સાંભળો. હું આમ તો બીજો લાવ્યો હોત ને તો આટલી રાડ ના કરો, પણ આ મોણો હાવ ગરીબ છે, એના ઘેર કોઈ ફૂંચી ખાવાય નહીં હરીભાઈ, અને મજબૂરીના ખાતર આ હાથી રહેવા નીકળ્યો છે, કોઈ એમનેમ તો આવતો નહીં હોય.
અરે પણ મારા એ કોમ છો વધારે છે કહેજો.
અરે હરીભાઈ, કોમની તમે તાર ચિંતા ના કરો, કોમ ગમે તે ભણાવજો, કોમ બધુંય કરશી. કોમનો માણસ છે હાર્યો. અને બીજું એક કહું, આ મોણોનો પગ હારો છે. તમારે જોવું હોય તો જોજો, તમારા હારે ને જગ્યા ભરચક થઈ જાય ને લીલી વાળી થઈ જાય, એવો માણસ છે એમ તો.
હવે ભૂપતજી, તમારું નહીં કે મારું નહીં, 45,000 રાખો.
હા, અરે હરીજી, આ મોણો હમું તો જોવો તમે.
અરે ભૂપતજી, તમે મારી વાત ના સમજ્યા. આ વાઘુજી નજીક મારા એ મહિનો થવા દો, એનું કોમ મને જોવા દો. જો એનું કોમ મને અનુકૂળ આવશે, સારું લાગશે તો સીધા એના 50,000 રૂપિયા હું કરી નાખું ભાઈ.
હા તો બરોબર છે. વાઘુજી, તમને મંજૂર છે
હો હો, બરોબર બરોબર.
તો ફાઇનલ ને?
Final final.
તો આપણો મારી વાત, તમારે ચારથી આવવાનું છે?
આજથી વળી.
આજથી જ આવવાનું છે ને?
હો.
તો હવે હું જાઉં છું ઘેર, અને તમારે કોઈ પણ જરૂર હોય તો મારા ઘેર આવી જવાનું હો.
અરે પણ તમને નતું કીધું તમે ઘેર ના હોય તો?
અરે ઘેર ના હોય તો ક્ષેત્રમાં છું,
પણ ખેતરમાં ના હોય તો?
ક્ષેત્રમાં ના હોય તો ડેરી હશું.
પણ ડેરી બંધ થઈ ગઈ હોય તો?
અરે ડેરી બંધ થઈ ગઈ હોય તો ગોદરે ગલ્લે બેસી રહ્યો છું.
પણ ઈકણે ના હોય તો?
ઇકન ના હોય તો મોહાણામાં છું પછી.
રવા દો હડો. હું શું કહેવા માંગતો તો એ તમે સમજતા નહીં, પૂરું કરો તાન.
લ્યો હરીજી, હું જઉં હો.
હા, સારું સારું.
આ તો હોય ને હવાની ટેવ છે.
ઓ
લ્યો આવજો હો બાબુજી.
હારું હારું.
આવજો વાઘુજી.
એ હા.
હા
આ ઓયડી તમારી હો, ઓમાં તમારે રહેવાનું છે.
હારું હારું. ના ના, બરોબર બરોબર.
હેડો, તમને જમીન બતાવું.
ના હાલ જમવું નહીં, કોમ બતાવો.
અરે જમીન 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 ઓવે, હેડો.
હા જમીન. હા ઓય ઓય.
વાઘુજી, આ 2 વીઘા સ્પેશિયલ બેહા માટે, બરાબર?
હા
વાઢી વાઢી અને બેહાન નાખવાનું તમે તાર, અને નજર નાખો હોમે, તમારી નજર કેટલા સુધી પોકે છે?
ના ના નાખશે. હવે પેલી હોમી વાડ્યું હતી.
હોમી વાળ્યું હતી ને?
હા
હા, તો એટલા સુધી મારા કાકાએ મારા માટે વસાયું છે અને એટલા સુધી મારી જમીન છે.
સારું કહેવાય.
હા, તો વાપરો મારી વાત. હવે તમે તાર કોમે વળજી દો, પાવડો પડ્યો છે અને સોણ ભરી નાખો.
સારું સારું.
હેડો બાબુજી, આ દોડિયું પાવડો પડ્યો, ફટાફટ સોણ ભરી દો.
હા
હેડો.
અરે ભાઈ, સોણ તો ચોય દેખાતું નહીં, ચોય નહીં.
હે, એટલે વાસે નંબર આયા છે કે ફૂટી ગયું છે?
હું એમ નહીં કહેતો કે તું બીજું કોક કોમ કો, એમ કહું છું સોણ નહીં.
પેલું શું પડ્યું છે? સોણ નહીં?
દોડ્યું?
ઓહો, નેચે નેચે નાખો. પાવડો દેખાણો કે બતાવું?
ના ના જોયો.
જોયો ને તો ભજે ફટાફટ હેડો.
ચા માથે વાજ્યું છે કોઈ?
ના,
પગેથી ભરોસો એટલે આથી આથી. હવે આટલામાં કલાક ના હોય વાઘુજી.
આ પટી ગયું.
આ પડી રહ્યું જુઓ, આ કોણ ભરશે? અમૂલ્ય વસ્તુ છે, સોણ કહેવાય, આ ખાતર કહેવાય.
ઓવે ઓવે,
હા, હેલો, ખટક રાખો.
ઉપડાવજો.
એ આ શું વજન છે ઉપડાવું તમને? આ તો એકલા ઉપાડી નાખી દો. હેડો જલ્દી જલ્દી. એ હાજરું રાખજો.
એ હારું,
આ મકા, આ મકા, આ અહીંયા ઉપર નાખો, ઉપર ઉપર. અરે ઉપર નાખવાનું હતું,
ઉપેર જ નાખ્યું હે ને.
વચ્ચે વચ્ચે. હેડો જલ્દી હેડો, હવે ઉભા ના થઈ રહો. હેડો જલ્દી હેડો. આમ ઉતાવળા પગ નાખો કે પાછી પાછી ભરો. દાબીને દાબીને રહી જાય છે, રહેવું ના જોવે. હા, ઘસીને લ્યો. અરે દાબીન પાવડો મારો કી હોય આમ હરખો.
ન્યાસે પ્લાસ્ટર કરેલું છે આરસીસી નું. એ
અરે પણ ખાડા પડી ગયા છે હોય કણ, સોણ મોય દબાઈ ગયું છે, તાકાત નહીં ગયું આથી. હા એમ
આ તો ઉપડાવો.
હેડ. એ પણ ઓમો ચો જાજો વજન છે, લ્યો. હેડો હેડો, ઉતાવળા હેડો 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 જલ્દી હેડો. ઉભા રહેજો. આળોચી મકાન નખાવું હવે. એક કામ કરો, વચ્ચે નાખો, વચ્ચે. જો હાજર ચડી જો. આ ભંબા તો જવાના આવે છે વળી.
આ લ્યો બસ.
હમણાં હમણાં. હા, આજે રોજી, આજે રૂ, આજે રૂ, આજે રૂ હમણાં.
એટલે
હા, હવે નાસી દો. બાય. હેડો જલ્દી હેડો, સીધે સીધા આવી જાઓ કે ભંબા ચો જાઓ છો પાછા.
ઊંચું વધારે છે એટલે.
અરે કશું કોઈ ઊંચું નહીં, હેડો જલ્દી હેડો.
હેડો કી હેડો, ઉતાવળા હેડો કી પગન ચમ થાકલો આવ્યો છો અત્યારથી?
કશું થાકલો નહીં આવ્યો હરીભાઈ, હેડું જ છું.
હા તો ઉતાવળું હેડવાનું રાખો, કોમ ક્યાં વેળા થાય પછી. પેલા ભૂપતજી તો ઓખણી ઓખણી ઊંધા પડતા હતા.
ના ના, કામ તો કરવાનું જ છે ને.
આ તો સારું કરી 45,000 પગાર રાખ્યો. આમ તો આટલોય ના પોહાય તમારા કોમ પર મને તો મને.
એમ નહીં હરીભાઈ, તમારે આ ઊભું રહેવાનું આવતું જ નહીં.
હા
આ બધું હું રેડી કરી નાખ્યો.
અરે પણ જોડે ઉભું રાખીને કોમ તો કરાવવું પડે કે. અમે હાજર ના હોય તો તમે તો કોઈ દાલ ના મારો લ્યા. આમ સાચી ના રહો, વાતે ચાલુ રાખો કોમે ચાલુ રાખો.
અમારે તો કોઈ વાતો કરવી નહીં, તમે ત્યાં શાંતિથી મોસમ બેહો.
ના ના મોસમ ના બેહાય એ માટે. હે બાબુજી એક વાત કહું તમને, તમે ઘરમાં ખાવા બેઠા હોય અને ઘર ગંધાતું પડ્યું હોય, તમને ખાવા ભાવે?
ના ભાવે ને?
ના ભાવે ને? હા તો બેહન વાયકણ ખાવાનું હોય છે તો વાયકણ ચોખ્ખું જ હોય એકદમ.
હા શું?
આમ હરખા ના મૂકી પણ આટલી બધી વાર ના હોય ભરવામાં.
ના ના, હોકર છે ને. આ જો હવે
કે હોકર પેલું મકાન નાખવાની, આ ભમીના મકાન નાખો. હા અહીં મકા. ઓહો, અનારકલીને પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે, જલ્દી કરો જલ્દી કરો હેડો.
ઉપડાવજો.
હવે ઉપાડો કે આખો દાડી ઉપડાવવાનું ના હોય. હવે આ તો હું એકણ હાજર છું, તમે મને ઉપડાવવાનું કહો છો. કાલ કદાચ છે ને હાજર નહીં હોય તો કોણ ઉપડાવશે તમે કહેજો.
એ તો એટલે માપે ભરાય એમ.
ટેવ પાડવાની. હેડો ફટાફટ હેડો. હા આટલી હિંમત નહીં શું?
ના ના, ભારે છે, આ તો એકલો ગારો છે ને એટલે.
હવે કશું કોઈ ભારે નહીં, જલ્દી કરો હેડો. હેડો કે લે હટ હેડો કે.
હરીભાઈ વજન છે, વજન છે,
વજન નહીં, કોમની ખટક નહીં, ઉભા રહેજો. અલ્યા પણ ડાયરેક્ટ છો નાસી ગયો છો ઈકણ, પાછો ભરી લ્યો પાછો ભરી લ્યો.
પણ હોય શું હતો છે
અરે ઈકણ ના નખાય, ટ્રેક્ટર ચી મકા ઉભી રહે કેજો.
હવે હરીભાઈ?
આ સોન જાણી ખેતરમાં નાખવાનું થાય, ટ્રેક્ટર ચી મકા ઉભી રહે.
અરે ટ્રેક્ટર તો હોય ઉભું રે, અને આ તો કોઈ ઘર બીજું નહીં તો શણગારવાનું હોય.
અરે પણ હું આ બાજુ ટ્રેક્ટર ઉભું રાખું છું, નક્કી તો કરવું પડે કે તકલીફ ના પડવી જોઈએ. પાછું ભરી લ્યો એમને એમ.
સારું હેડો, હવે એ નાખશે.
અરે પણ હાલ નાખ્યું એનું શું સમજતા જેમ નહીં. હેડો ઓમ ભમીન જો, માથે ઉપાડો કે માથામાં શું છે?
ના કશું નહીં.
વાંધો છે કોઈ?
ના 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 રે,
માથું બગડી જાય છે? હા બાગડી ધોઈ નાખજો બગડા તો.
કેટલા નાખવાનું છે?
ઓ મધે સળો આવરા હમણાં આવરા. લે આ ટ્રેક્ટર વાળા આમાં કઈ નહીં ફાવે. આમાં કાઓ આવો નેસા આવો થોડા નેસા આવો નેસા હજી. અરે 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 વાઘુજી તમારા શરીરમાં અશક્તિ લાગે છે મને,
ના ના, આ સોણમાં તો પડી દવાય કે.
આટલે ના આવી ગયો તાણ.
આ બધું યા પાછું સળી દો મધેર. હા ધરી, હા
બસ.
આ પડી રહી જુઓ. હેલો, ટોકર લઈ લો જલ્દી જલ્દી જલ્દી. વાહ, મહેમાન આયા છે લ્યા. ઉભા તો ઉભા તો, ગોદડું લાવું હું, એમનેમ ના બેહાય.
એ હરીભાઈ બેઠો નહીં, મારે પાણી પીવા જવું છે.
એટલે પાણી મુઢાથી પીવાનું છે તો બેહવાન ચો આવે છે કેજો મન.
ના ના, પીતો આવું ને હું.
તમારે પાણી પીવું હોય તો મને તો હું ભરી લાયો.
અરે તમને ભરવા મિલાય, હું પીતો આવું.
અરે ભરવા મેલાય, તમે અડધા કલાકે પાછા ના આવો, હું ફટાફટ ભરીને આવતો રહ્યો. તમે તાર કોમ ચાલુ રાખો,
હવે હરીભાઈ તમને હું સાચું કહું,
કોમમાં ગેપ ના પડવી જોવે.
એમ હું નહીં કહેતો, તમારે બધું કોમ રેડી થઈ જાય. હું તમને સાચી વાત કહું, આવરેજ તમે દોડે ને દોડે રહો ને તો કોમ કરવા મજા નહીં આવે મને.
હા હવે વાઘુજી તમને સાચી વાત કહું, હું આ હું વાયકન જોડે છું તો તમે કોઈ કામ કરી ઊંધા નહીં પડતા. હું અહીંથી જતો રહું, તમે તો ઊંઘી જ રહેવાના છો કે?
અરે હરીભાઈ કોઈ ના ઊંઝી રે, હું પેલા કણ 12-13 ભેહો હાચવતો નહીં તોય ખાલી મને ભણાઈને જતા રહેતા.
અરે વાઘુજી તમારી વાત નહીં કરતો, ચટલા હાથી એવું કરી કરીને મારા પડી નથી, બકાઈ બકાઈ મારા ઓળખ્યા. હેડો કામ ચાલુ રાખો, હું પાણી ભરલાવું. જો
ખરેખર મન લાગે વાના ત્રાસથી જ કે હાથી રહેતા નહીં. અરે નહીં, આ કાગડો વાયથી ખસતો જ નહીં હોય ને હાથી શું રે?
લ્યો પાણી પી લ્યો.
અરે ભાઈ આટલું પાણી તો ના ચાલે, ના ચાલે.
હા હા તો વધારે લાવું, ફટાફટ પી લ્યો. હેડો કામ ચાલુ કરો. એ હવે હમણાં આવો, આ બધા શીલા સાફ કરી નાખો,
આ ભરી કાઢું ને.
એ ભરી દો. ચાલુ કરો.
હા હા.
રે વાઘુજી, આ એક પોટલો ભરવામાં કલાક ના કરવાનો હોય ભલા આદમી. તમે તો મારા મોઢા મકા તાજીને ઉભા થઈ રહ્યો લ્યા.
અરે હરીભાઈ એવું નહીં, પણ તમે બોલ બોલ કરો છો ને એટલે મને નવાઈ લાગે છે, એટલે તાચીને ઉભો થઈ રહું છું.
ના ના ના, મને તમારું કામ ગમતું નહીં. જો આવું ના આવું તમે કામ કરશો ને તો તમારો પગાર વધારવાની જગ્યાએ ઘટાડી નાખશો. હાલ 45,000 છે ને સીધો 25,000 કરી નાખશો. હા, કામ કરવાની ખટક રાખો,
હા હા
જલ્દી આમ જલ્દી.
હા હા
આખો દાડી સોની એકલું નહીં ભરવાનું, બીજું બધું કામ હજી કરવાનું છે.
હા હા, બધું પટી જાય.
શું ધૂળ પટી જાય? આવા નવા ઢીલા હાથ નાખો તો મારે તો કોઈ કામ ના થાય.
હવે હરીભાઈ હું તમને એક વાત કહું,
મારે કોઈ વાત હોભળવી નહીં, મને હોમો જવાબ ના આલો, ફટાફટ કામ કરો. હાલો.
એમ નહીં, તમારે આ કુવા પર કેટલા હાથી આવીને જતા રહ્યા?
હા અરે મારા એ તો હકી હત્તર આઈને જતા રહ્યા, એ બધું તમારે શું કામ છે? હે તમે કામ કરો.
સારું લે અરે 25 તો નહીં પણ 25 રૂપિયા લેવા દે એમ લાગતો નહીં. વાના એ ચોથી હાથી રે, વાની કચ્છથી જ બાપડા કંટાળી જતા હશે ને ચોથી પગાર લેવા ઉભા રહી. શું કરવું હવે, થોડી મજબૂરી છે.
એક કામ કરો, હું ટીકમ લાવું એટલે બધું પ્લાસ્ટર ઉખાડી નાખો તમે તાર.
અરે હરીભાઈ હમણાં પડ્યું રહે તો તમે બોલો હમણાં પાછા.
અરે પણ હાથ હરી ભરો કે ચો મેદી મેલી છે હાથમાં?
ના રે મેદી મેલી હોત તો હોય શું કરવા આવત.
હા તો કોમ એવી જ કરાય.
ના ના,
ચલો ફટાફટ નાખતા આવો, બીજું કોમ બતાવું.
હા
ઓવા નાસી નાવ.
પાણી મંગાય તું મેં.
લે આ ચટલા તરસ્યા થો છો લ્યા.
હારું નહીં પીવું, નહીં પીવું.
તમે નાસી નાવ, હું ભલાવજો. પેલું મકા હો, આ વાળું છે, પેલું મકા નાખો.
હા ખરેખર આખો ઉકેડો ભમાઈ અને આ મૂર્ખો એ ને એ નખાવશે, મને ખબર છે. આટલે
હમણાં આધે સડો અધેર. આજેરા આવો, આજેરા આવરા આવરા. એ આટલા નાખજો.
આટલે
ઓવે નેસાઈ નાખો.
નેસાય
ઓવે આ ભય ના આવે સોન, ભય ના આપું જો. આ ભય આવી જો, આ જો ભય આવ્યું, ભય ના આપું જો. હવે
આરી કેટલે નાખવાનું છે?
એ આટલા નાખો. આ હાવરી લ્યો, હેડો નાખી દો ધેર. પેલું પાછું આવ્યું
પાછું તો નહીં આવે, હવે પાછું નહીં આવે.
ભાઈ, હેડો
કોઈ આવ્યું નહીં, હું શું કરવા પાછો આવ્યો? હવે જાયો તો મૂર્ખા.
ટોકર મેલજો પેલા કાં. આવરા એ બેહો, ગોદડું લાવું, બેહો બેહો કી.
અરે હરીભાઈ તમે બેહવાન ના કીધું આવરો.
અરે બેહવા નહીં કીધું, પેલા કાં આપવાનું કીધું છે. વાપરતા કેમ નહીં? બેરા થઈ ગયા છો શું લ્યા? જો પેલી ઓયડી હું ઓછી પડી છે, એની ઓછી લાવી અને આ દાડું ભઈ ગયું છે, બરાબર? એનું નેસું ઉતાર લેજો કાપીને. આ બધા હાજરા પડ્યા છે, ઓયડી પેલું મકાન આવી જજો, બરાબર? ઓય આવો. આ બધી જે હોઠીઓ પડી છે ને, પેલ લકણ કાલર કરી દેજો મસ્ત મોડીને, અને ઓયડીમાં ટાટિયું પડ્યું છે એની ઉપર ઢોચી દેજો.
અરે હરીભાઈ અધરા ઉપર ટાટિયું ઢોકવાનું હોય?
ઓવે મારે પલળવા ના જોવી કે.
હારું હેડો, બીજું કોઈ?
ઓય આવો.
આ મકાથી પૂડા ના લેતા અને આ મકાથી પૂડા લઈ અને બધી બેહન ખવડાવી દેજો, બરાબર? બેહો પૂડા ખાઈ પછી બધી બેહન પાણી પાઈ દેજો. પાણી પીધી એટલે પછી બધી બેહન નવરી દેજો, સમજી ગયા?
ઓવે ઓવે.
એના પછી શું કરવાનું? આ વાયકન ખોણ પડ્યું છે, ખોણ પલાળી અને મેલ દેવાનું. એના પછી ખેતરમાં જઈને સારવાટી લાવવાની છે.
પછી અરે ભાઈ હોજ પડી જાય પછી રાતે સાર વાટતે ના ફાવે, હોજ પડી જાય.
શું થાય? ઓબળા મારી વાત, તમે હોજ પડવાની જો વાત કરો છો? આ બધું કામ મારે એક કલાકની અંદર પટી જવું જોવે. એક કલાકમાં હું તરત પાછો આવું છું. હેડો, ઉભા ના થઈને કામ ચાલુ કરો. પેલું ડાળું હેઠું નાખો, હેડો.
અરે ભાઈ એક કલાકમાં કોમ ના પટે, કેટલા વીનું તમે 25 વીનું કોમ ભણાયું મને.
અરે આ તો અડધો કલાકનું કામ છે તોય મેં તમને કલાક આલ્યો છે. હેડો, હવે કોનમાં ના ખણો. અલ્યા મારા ચડે ચડે જો હેડે આવો તમે.
અરે હરીભાઈ તમે તો બોલ્યા કે હોય આવો.
આ તે હું તો કહું કે કુવામાં પડવાનું તો પડશો તમે. હે,
હારું કોમ જ કરવાનું છે ને.
હવે પહેલી અને છેલ્લી વાત તમને કહી દેવું, હું આવું એટલી કળા ઊંઘતાય ના કે બેહતાય ના. જો મેં તમને ઊંઘેલા ભાળ્યા તો નોકરી પરથી ગાડી મેલ્યો. હા, કોમ ચાલુ કરો.
લે મૂર્ખા, અરે નોકરી ના કહેવાય, અરે નરક કહેવાય. અને હું નરકમાં આવીને ફસાણો છું હવે.
હા, મારું 500 પાટણ. હા.